સરસ્વતી માનું વાહન શું છે? મોર. પણ મોર સાઈડમાં છે, બેઠા શેના ઉપર છે? શિલા ઉપર, પથ્થર ઉપર. અને વિદ્યા મેળવવી હોય તો શિલા ઉપર બેસીને તપ કરવું પડે. સરસ્વતી એ બ્રહ્મચર્ય, નર્મદા એ ગૃહસ્થ આશ્રમ. નર્મદાના તટે રહીને અર્થોપાર્જન કરવું જોઈએ. પચીસથી પચાસ બરાબર રીતે સંસાર ભોગવવો જોઈએ. ગૃહસ્થ ધન્યાસ્ત ધન્યો. નારદજી કીધું ને કે ધન્ય ગૃહસ્થ આશ્રમ. પણ પચાસ પૂરા થાય એટલે મૂકી દેવું જોઈએ પાછું. અને પછી ક્યાં જવું જોઈએ? તો કે ભક્તિના કિનારે. ભક્તિ એટલે યમુના, ભક્તિ એટલે યમુના. અને યમુનાના કિનારે જે જંગલમાં રહે, વનમાં રહે અને ભક્તિ કરવી જોઈએ. પણ પંચોતેર પૂરા થાય એટલે તો ભક્તિ એ મૂકી દેવી જોઈએ. ક્યાં જવું જોઈએ? ગંગાના કિનારે. મોક્ષ, સંન્યાસ. ગંગા એટલે સંન્યાસ, કાંઈ નહીં. અને ગંગાના કિનારે રહી અને બસ મોક્ષની પ્રાપ્તિ થાય. એટલે ગંગે દર્શનાત મુક્તિ, દર્શના કરવાથી જ મુક્તિની પ્રાપ્તિ થઈ જાય છે. આ ભાગવત કથા ભવરોગને મટાડનારી છે. આપણે બધાએ ભવરોગી છે. આ ભવનો એક રોગ થયો છે આપણા બધાને, અને એ ભવરોગને મટાડનારની કોઈ ઔષધિ હોય, આપણી ભાષામાં કહીએ તો દવા, ઓહળિયા. કઈ બીમારી થાય તો પેલા શું કરતા આપણે? ઓહળ કરતા. અને જો એ ઓહળિયાને જેમ જેમ ઘૂંટવામાં આવે તેમ તેમ એની જે દવાની તાકાત હોય એ વધે. એમાં ભાગવત રૂપી ઓહળિયું જેમ જેમ ઘૂંટવામાં આવે, જેમ જેમ વધારે સાંભળવામાં આવે, તેમ તેમ એની તાકાત વધતી જાય છે. એટલે આ ભવરોગને દૂર કરનારી જો ઔષધિ હોય, આ ભાગવત કથા છે. શ્રીમદ ભાગવત ભવરોગને મટાડનારી ઔષધિ છે. ભવરોગ જ્યાં સુધી જશે નહીં સંબંધ, ત્યાં સુધી આપણે બધા જ રોગી છીએ.